રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા છઠ્ઠો કોર્પોરેટ વોલીબોલ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાયો. સ્થળ જીએનએફસી ગ્રાઉન્ડ, ભરૂચ, તારીખ પહેલીથી ચાર જૂન બે હજાર પચીસ. રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા પહેલીથી ચાર જૂન બે હજાર પચીસ દરમિયાન છઠ્ઠો corporate volleyball tournament G N F C ground, Bharuch ખાતે સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો. આ ચાર દિવસીય ખેલોત્સવનું મુખ્ય ઉદ્દેશ્ય ઉદ્યોગ જગતમાં સૌહાર્દ અને મિત્રતા વધારવી અને રમતગમત દ્વારા તંદુરસ્ત જીવનશૈલીને પ્રોત્સાહન આપવું. કાર્યક્રમમાંથી ઉઘરાવેલી રકમ ક્લબના કાયમી સમાજ સેવા પ્રોડક્ટ પ્રોજેક્ટ્સ માટે વપરાશે, જેમાં ફક્ત મોતિયા ઓપરેશન, શબવાહિની સેવા, મહિલાઓના સશક્ત સશક્તિકરણ માટેના કાર્યક્રમોને જરૂરિયાતમંદોને કૃત્રિમ અંગ આપવાનો ઉમદા ઉદ્દેશ સામેલ છે. ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાના વિવિધ ઉદ્યોગોમાંથી કુલ બાર ટીમોએ ભાગ લીધો હતો અને ચેમ્પિયનશિપ માટે ઉત્તમ રમતમાં પ્રતિનિધિ પ્રતિસ્પર્ધા કરીને તમામ મેચોમાં ઉત્સાહ અને રમતગમતની ભાવના જોવા મળી. રોજ ઉદ્યોગ જગતના અગ્રણીઓએ હાજર રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે ક્લબના પ્રમુખ શ્રી મૌનેશ પટેલ, એક્ઝિક્યુટિવ સેક્રેટરી શ્રી ધ્રુવ રાજા, પ્રોજેક્ટ ચેરમેન શ્રી રમાકાંત બહુરૂપી, તત્કાલીન ભૂતપૂર્વ પ્રમુખ ડોક્ટર યુવરાજ અને રોટેરિયન શ્રી ભાવિક ગણાત્રા, એસપી શાહ, વિજય ચૌહાણ, શાંતિલાલ પ્રજાપતિ, અમિત ટાપિયાવાલા, રોનક પટેલ, શહેઝાદા પઠાણ, પરાગ શેઠ અને પૂનમ શેઠ, સતીશ મહેતા તથા પ્રશાંત શુક્લા સહિતના સદસ્યોએ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવામાં અહમ ભૂમિકા ભજવી છે. ફાઇનલ મેચ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશ મોદી, દહેજ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ અને જીએસ જીએફએલ કંપનીના એચઆર હેડ શ્રી સુનિલ ભટ્ટ સાથે હિન્દાલ્કો કંપનીના શ્રી રાઘવજી ઉપસ્થિત રહ્યા હતા અને ઇનામ વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ રોટરી નર્મદા નગરીના સમાજ સેવા માટેના સંકલ્પને વધુ મજબૂત બનાવતો અને ઉદ્યોગ જગતમાં એકતાનું પ્રતીક બન્યો.
રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી તરફથી વોલીબોલની ટુર્નામેન્ટ આજરોજ જીએનએફસીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પર યોજવામાં આવી છે. આ રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા અનેક સેવાકીય કામ કરે છે, અનેક રચનાત્મક કામો પણ કરે છે ભરૂચ શહેર અને જિલ્લામાં, અને એક આગવી નામના ધરાવે છે. અને એ રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી તરફથી આજે જ્યારે ભરૂચ જિલ્લાની અનેક કંપનીઓના કર્મચારીઓ અને એ લોકો માટે વોલીબોલની ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવેલું છે, ખૂબ જ સુંદર આયોજન છે. અહીં અત્યારે જીએફએલ કંપનીના કર્મચારીઓ વોલીબોલ ટુર્નામેન્ટ રમી રહ્યા છે અને એમાં પણ જીએફએલ કંપનીની એ અને બી ટીમ છે. આ બંનેનો અત્યારે ટોસ ઉછાળવામાં આવ્યો છે. બેમાંથી જે પણ ટીમ વિજેતા થશે જે રીતે આપના નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી ખેલકૂદને અનેક રીતે પ્રોત્સાહન આપેલું છે. અત્યારે ભારતના માન્ય પ્રધાનમંત્રી છે ત્યારે પણ ખેલકૂદને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે. આ કંપનીના પણ કર્મચારીઓ જ્યારે રમે છે, એ રીતે જે લોકો પણ ખેલકૂદમાં આગળ આવવા માંગતા હોય, પોતાની પ્રતિભા બનાવવા ઈચ્છતા હોય, તો એ લોકોને સરકારશ્રી તરફથી પણ પ્રોત્સાહન આપવામાં આવે છે અને એમની પ્રગતિ થાય. આજે આ ખેલાડીઓ વિજેતા થશે તો એમની કંપનીનું નામ પણ રોશન થશે, ભરૂચ જિલ્લાનું નામ રોશન થાય, ગુજરાતનું નામ રોશન થાય અને ભારત દેશનું પણ નામ આ ખેલાડીઓ રોશન કરે, ઉત્તરોત્તર પ્રગતિ કરે, એ જ અપેક્ષા, અભિલાષા. જય હિન્દ.
Two three.